आप देख रहे हैं city twenty four news channel.
માંગરોળ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે રૂટો થયા રવાના. એકસો ને ઓગણત્રીસ બૂથો માટે બારસો ને છાસઠ જેટલા કર્મચારીઓ ફરજ પર. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાની વીસ તાલુકા પંચાયત અને ચાર જિલ્લા પંચાયતના મતદાન માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જેથી ચૂંટણી ફરજ પર સ્ટાફ અને ઈવીએમ મશીન આજરોજ રવાના કરવામાં આવ્યા. કુલ તમામ રૂટની ટીમો એસટી બસ મારફતે રવાના થઈ. આવતીકાલે માંગરોળ તાલુકા પંચાયતની વીસ સીટો માટે જ્યારે ચાર જિલ્લા પંચાયતનું મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણી વિભાગ દ્વારા વિવિધ મતદાન મથકોના અધિકારીઓ અને કર્મચારીઓ અને પોલીસ કર્મચારીઓની ટીમ તૈનાત કરવામાં આવી. આજે માંગરોળ મામલતદાર ઓફિસથી વિવિધ ફરજો માટે તમામ રૂટો રવાના કરવામાં આવ્યા, જેમાં એકસો ને ઓગણત્રીસ બૂથ માટે નવસો જેટલા કર્મચારીઓ રોકાયા છે. આ ચૂંટણીમાં કડક બંદોબસ્ત માટે સો જેટલી પોલીસ, એકસો ને દસ હોમગાર્ડ, એકસો ને પચાસ જીઆરડી, ચાર પીએસઆઈ, એક ડીવાયએસપી સહિત કુલ બારસો ને છાસઠ જેટલા કર્મચારીઓની ચૂંટણી ફરજમાં મૂકવામાં આવ્યા.
आप देख रहे हैं city twenty four news channel.